हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो।
કવાંટ તાલુકાની આથાડુંગરી ગ્રામ્ય પંચાયતમાં છેલ્લા ચાર વર્ષથી જિલ્લા પંચાયતની ગ્રાન્ટમાં એક પણ કામ કરવામાં આવતા ન હોવાથી ફરિયાદ સાથે સરપંચ સહિત પંચાયત સેજાના ગામોના ગ્રામજનોએ ઉગ્ર રોષ વ્યક્ત કર્યો છે. આ અંગે જિલ્લા પંચાયત પ્રમુખને પણ સરપંચ સહિત આગેવાનોએ રૂબરૂ લેખિત તેમજ મૌખિક અને રજૂઆતો કરી છે, પરંતુ જિલ્લા પંચાયતની ગ્રાન્ટની ફૂટી કોડી પણ આ પંચાયતમાં વાપરવામાં આવતી ન હોવાથી સરપંચ સહિત આ વિસ્તારના નાગરિકો આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. આ અંગે તેમણે જિલ્લા પંચાયતના પ્રમુખને પણ પત્ર લખી રજૂઆત કરી છે, પરંતુ તેનો કોઈ પ્રત્યુત્તર તેઓને મળતો નથી. જિલ્લા પંચાયતના મનસ્વી વહીવટને લીધે કવાંટ તાલુકાના અંતરિયાળ ગામોનો વિકાસ રૂંધાઈ રહ્યો છે એવી ફરિયાદ સાથે રામજનોએ ગ્રામજનોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. તેમજ જિલ્લા પંચાયતની આવનારી ચૂંટણીનો બહિષ્કાર કરવાનું પણ એલાન કરતા રાજકીય મોરચે ખળભળાટ મચી ગયો છે.
અમારા ગામમાં કામ નથી આપતા જિલ્લા પંચાયત વાળા, એટલે અમે આવ્યા છે.
ચાર ગામ વસે એક રૂપિયાનું કામ એના ભલામણ તરીકે કરવામાં આયા નથી સાહેબ.
જે આવેદન આપ્યું એનો કોઈ જવાબ નથી મળ્યા અને અત્યાર સુધી કોઈ કામ નહીં થયું.
એક એક રૂપિયાનું કામ થયું નથી અમારી પંચાયતમાં.
આ લોકો કામ કરતા નથી.
આથાડુંગરી પંચાયતમાં અમને અન્યાય થાય છે એવું લાગે છે.
ચૂંટણી જે વખતે આવે તે વખતે તો હાજર થઈ જાય બધા, જીતા પછી તો દેખાયા નહીં.
જે દસ વર્ષ થાય આ કામ કોઈ અમને હજુ આવેલું જ નહીં.
જે સીટ લડવા માંગે તો અહીં બહિષ્કાર પણ કરી શકશું કહેવાય.